જય સ્વામિનારાયણ, જય ગૌ માતા. ખેડૂત મિત્રો, આપણે અગાઉ વિડીયો બધા મૂકીએ છીએ, જે ગયું ચોમાસું કેવું રહેવાનું હતું એના પણ મૂકેલા છે. ગયા વર્ષનો શિયાળો કેવો રહેવાનો હતો અને એમાં તમારે શું પાક વાવવાના છે એ પણ આપણે મૂકેલો જ હતો. ત્યારે આ વર્ષ 2024 એનો શિયાળો કેવો રહેશે એની વિશે આપણે માહિતી આપવાની છે. ત્યારે ઘણા ખેડૂત મિત્રોને હજી પણ પ્રશ્નો આવતા હોય છે કે વિડીયો પૂરો ન જોવે અને ફોન કરી દેતા હોય છે. એવું પણ ના આપણે કરી, કારણ કે તમારા બધા માટે અમે એક છીએ, પણ અમારા માટે તમે બધા ઝાઝા બધા છો, તો કેટલાકને જવાબ આપીશું. ત્યારે બને ત્યાં સુધી ચેનલની અંદર કોઈ પ્રશ્ન એવો બાકી નથી રાખ્યો કે લગભગ બધા જવાબ અંદર પડ્યા જ છે. આપણે જો જોઈન્ટ ન હોય, જોઈન્ટ થઈ જાય, આપણને ખ્યાલ ન આવતો હોય, કોઈ બાળક હોય, ભણનારા છોકરા હોય, એને તમે કહેશો તો તમને એ પણ જોઈન્ટ કરી દે અને કઈ રીતે તમારો જવાબ મળશે એ પણ તમને શીખવાડી દેશે. અથવા તમે અહીં ગૌધામની મુલાકાતે આવતા તો અમને કહીશો તો અમે પણ કરીને તમને બતાવી દઈશું કે તમારા આ રીતે પ્રશ્નોના જવાબ અંદરથી બધા મળશે. ત્યારે નવા હોય ચેનલની અંદર જોઈન્ટ પણ થઈ જાઓ. અને આની અંદર લગભગ 60 વિડીયો બધા પડેલા છે એવા કે આપણે જાતે વસ્તુ બનાવવાની છે એના માટેના આપેલા જ છે. ત્યારે એ પણ બધા વસ્તુ આપણે બનાવીને એનો પણ ઉપયોગ કરી. અને આ વર્ષ જે શિયાળો છે બહુ સરસ અને બેસ્ટ છે. ઠંડીનું પ્રમાણ એટલું બધું વધારે છે, કારણ કે તમે જો ગરમી પણ આ વખતે આપણે હાઈ પડેલી છે, વરસાદ પણ વધારે આવેલો છે અને આ વર્ષે ઠંડી પણ સારી છે. એના કારણે આપણા શિયાળો મોલ જે કોઈ હશે એ બધા કમ્પ્લીટ ચાલશે અને રોગચાળો આ વર્ષે ઓછો આવશે. કારણ કે જે મૂળ ઋતુ હોય એ પ્રમાણે ચાલતું હોય ત્યારે એની અંદર વાતાવરણની અસર પણ કમ્પ્લીટ ચાલતી હોય તો બીજા રોગ આવવાની પણ શક્યતા ઘટી જતી હોય છે. એટલે ખેડૂત માટે આ વર્ષે 2024નું વર્ષ છે એ આશીર્વાદરૂપ છે. ઠંડી સારી રહેશે, જે આપણે પાક વાવવાના હોય એની તૈયારી પણ કરીએ. એટલે વિશેષ રોગચાળાની કોઈ શક્યતા બહુ ઓછી છે. અને ગમે એ પાક કરશું તો શિયાળો લક્ષ્ય બધા જે કંઈ પાક હશે, ઠંડી વધારે પડતી હોય તો એ વસ્તુ આપણે પણ ધ્યાનમાં રાખીએ. અમુક આપણે પછી ગાયું ભેંસો માટે જે જુવાર કે સાહટીઓ કરતા હોય તેનો વિકાસ ઓછો થાય, જો રસકોને એવું કંઈ કરી લઈ, ગદબ કહેતા હોય, રસકો કહેતા હોય તો એ કરી લઈએ તો એ એમાં વધારે સારું પડશે. મકાઈનો પાક પણ ચાલે તો પશુ માટે આવી વ્યવસ્થા કરી લઈએ ત્યારે શિયાળો એકદમ બેસ્ટ છે. અમુક પાકમાં આવી વસ્તુ હોય તો આપણે એટલું ધ્યાનમાં રાખીએ. આ એકનું તમને દ્રષ્ટાંત આપ્યું એ પ્રમાણે કોઈ પણ આપણે પાક વાવવાનો હોય તો ધ્યાનમાં રાખી અને જે શિયાળો લક્ષી પાક છે એના ઉપર ધ્યાન વધારે આપશું. ઠંડી વધારે પડે એમાં જે પાક સારો થતો હોય એની અંદર વધારે ધ્યાન આપી અને એ પાક આપણે વાવી અને આગળ વધી.
આ ચેનલ તમારી છે, ખેડૂતની છે, ખેડૂત માટે છે, એનો પણ આપણે ઉપયોગ કરી આ વિડીયોને જાદામાં જાજો શેર કરી, સબસ્ક્રાઈબ કરી અને લાઈક પણ કરો. અસ્તુ, જય સ્વામિનારાયણ, જય ગૌ માતા.